ભુજની ભાગોળે આવેલ કે કે પટેલ હોસ્પિટલ વિવાદમાં આવી છે અને માંડવી તાલુકાના આસંબિયાના કરસન વેલજી મેપાણીએ આ અંગે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરેલ છે. આ ઉપરાંત હોસ્પિટલના ટ્રસ્ટીઓને નોટિસ પણ પાઠવેલ છે. ખાસ કરીને કરસન વેલજી વેલાણીને માંડવીના ડોક્ટર જગદીશ વાઘજીયાણીએ તબિયત ખરાબ હોતા પ્રાથમિક તપાસ બાદ ભુજની કે કે પટેલ હોસ્પિટલમાં સારવાર માટેની સલાહ આપી હતી, જેમાં તેમનું યોગ્ય નિદાન કરવામાં ન આવ્યું હોવાની ફરિયાદ કરવામાં આવેલ છે. ખાસ કરીને વિવિધ રિપોર્ટ સંબંધે વિસંગતતા અને તબીબોની બેદરકારીનો ઉલ્લેખ આવેદનપત્રમાં કરવામાં આવેલ છે. આ અંગે જિલ્લા કલેક્ટરને આજે રજૂઆત કરવામાં આવી હતી. અરજદાર અને તેના સંબંધીઓએ chanchal news સાથે વાત કરી હતી.
મારી છાતી દુખતી હતી, હું કે કે હોસ્પિટલમાં ગયો તો મારા બધા રિપોર્ટ ગલત એને કાઢ્યા છે. લાસ્ટમાં મને ઓપરેશન કરવાની ના પાડી. આયુષ્માન કાર્ડ હતો, બધું હતું, પણ અમને લિખિત વાર કોઈ દીધું નથી. મારી છાતી દુખતી હતી, એના રિપોર્ટ કઢાવ્યા તો રિપોર્ટ ગલત જ આવ્યા એના. બીજો રિપોર્ટ કઢાવ્યો તો કે ઓપરેશન કરવું પડશે. ત્રીજો રિપોર્ટ લોહીનો કઢાવ્યો તો કે હવે તમારી કિડની બે ડેમેજ છે. ત્રીજી ડી કે હવે તમારી કિડની બરોબર થઈ ગઈ છે. પછી કે ઓપરેશન આવો આવો. 2 તારીખ અમને ઓપરેશન નહીં આપી. લાસ્ટ તારીખ એને 5 વાગે કીધું અમારી મિટિંગ કરીને તમને જવાબ આપશું. 5 વાગે ના પાડી, તમારું ઓપરેશન અમારી હોસ્પિટલમાં નહીં થાય. અમારી માં ખર્ચો લીધો છે મને પાછો દે, ગરીબ માણસ હું, પારકી જમીનમાં રહું રહું. જવાબ આપ્યો કે આગળ વધશું. જવાબ પટેલને અંદરથી વાત કરી હતી, લોકોને કોઈ મળવા તૈયાર નથી, અમને કોઈ જવાબ ના આપ્યો અમને.
મારું નામ રવિ પટેલ, કોડાયવાડી વિસ્તાર રહેવાનું. ભુજ જિલ્લા કલેક્ટરમાં આવેદન આપવા માટે આવ્યો છું કે કે પટેલ હોસ્પિટલના બેદરકારીના કારણે. કાકાને છાતીમાં દુખાવો થયો, એના કારણે કે કે પટેલમાં રિપોર્ટ કરાવ્યા છે. રિપોર્ટ તદ્દન ખોટા આવ્યા છે, એના માટે એને કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. આયુષ્માન કાર્ડ છે, સમાજના મેમ્બર છે, અમે સુવિધા કાર્ડ છે, છતાં એમને હોસ્પિટલમાં ઓપરેશન કરવાની ના પાડી છે. કોઈ કારણ લખિતમાં કે મૌખિક અમે આપ્યું નથી. સમાજ ડોનેશન આપ્યું છે, અમે હોસ્પિટલ વિરુદ્ધ છે, સમાજમાં નહીં. ગરીબ માણસોની સેવા કરવા માટે આટલું 200 કરોડ રૂપિયાનું દાન આપેલું છે અને એની સેવા થવી જોઈએ.